ચાલે તો બાળક સમાધિની પડખે જઈએ તેનું સ્થાન જોઈએ છે તે જોઈએ વડલા છે હું અહીંયા પહેલી જ વાર આવી ગઈ ગઈ સાહેબ હું બાળા આવ્યા છે મારી બેનો સાથે તમે કેટલી વાર આવી ગયેલા છો બેન પહેલી વખત તમે ગમ્યું આ બધું લોકેશન હા બહુ મસ્ત લોકેશન છે પછી તમે ક્યારે આવી શકો કે પછી આવ આ કરશો બેનો એ કીધું છે અમે અહીંયા આવ ને જાવ અવરનવર એટલે આ બાળાપીર છે તે વાડીની વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો આ સામે બાજુ વાડી છે સામે બાજુ છે વાહે બાજુ છે ત્યાં હું બાળાપીર સમાધિની પડખ્યા આવી ગઈ છું ત્યાં મેં જોયા ઘણા બધા વડલા પણ છે તમે જોઈ શકો છો અને જોઈ શકો છો અહીં પાવડલા છે એક મોટું લીમડાનું ઝાડ પણ છે તો બાળાપીરી સમાધિ આવી ગઈ બાળાપીરી બાપુની જય સાડા બાળાપીરી બાળાપીર બાપુની સમાધી આવી ગઈ છે હવે કે દર્શન કરી પછી ગાય માતાની તરફ જઈશું ત્યાં દર્શન જાગળ જઈશું ઘર તરફ ચાલો બાળાપીર બાપુના દર્શન કરી બહાર આવી ગયા છે તો ચાલો એનું આજુબાજુનું તમને લોકેશન બતાવીશું ચાલો તો હું બાળાપીર મંદિરના દર્શન કરી બહાર આવી ગયો છું હવે બાળાપીરની આજુબાજુનું જે લોકેશન છે તમને શેર કરીશ તો બન્યારે અમારા વિડીયોમાં ચાલો મેં તમને કીધું તું ત્યારે એ જ જગ્યા ફરતી કોર વાડી છે તમે જોઈ શકો છો એ કાતરાનું ઝાડવું પણ છે બે મોટા પીપળા પણ છે ચાલો તો આગળ જઈએ

આવી ગયા છે લીમડા તમે જોઈ શકો છો થોડો મોટો લીમડો છે આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય છે જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો અને તેવી જ રીતે નવા ઘણા બધા વિડીયો જોતા રહો રામ રામ ને સીતારામ